મિત્રો તમને નવાઈ લાગશે આશ્ચર્ય થશે પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ કેટલાક એન્જિનિયર કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે વડગામ વિધાનસભાના કોદરામ ગામે અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું આ કઈ રીતે શક્ય છે એટલે જર્મનીના ના દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ બધા તજજ્ઞો વિજ્ઞાન સમજનારા માણસો એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનું સ્ટડી કરવાના છે ડેરીનું સ્ટડી કરવાના છે કારણ કે એવું કયું ગણિત કામ કરે છે એવી શું ટેકનોલોજી છે એવા કયા આધુનિક પંખા છે કેવા પંખા ભર્યા કે ખેડૂતોનું દૂધ ઉત્પાદકોનું મારી બહેનો કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આચળ વહેલી સવારે પશુઓના ધોઈને જે દૂધ ભરાયું એવું અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ભરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો દૂધ નફો એ સાફ થઈ ગયો વડગામના વડગામ ગામની વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો અગિયાર બાર ટકા નફો મુમણવાસ ગામનો નફો બાર તેર ટકાનો ગોદરામનો નફો ફક્ત સાડા છ ટકા તો લોકો પૂછ્યું કે અમારો નફો ફક્ત સાડા છ ટકા કેમ હવે પણ દૂધ ભરાવી છે તો જવાબ મળ્યો પંખા એવા ફર્યા કે અગિયાર લાખ ની કિંમત નું દૂધ ઉડી ગયું સોલાર સિસ્ટમ લગાવો અને મેળવો એટ્યોતેર હજાર સબસીડી નો લાભ તહેવાર નિમિત્તે ઓફિસ આવી બુકિંગ કરાવનાર ને ટ્રોલી બેગ એકદમ ફ્રી વધુ માહિતી માટે સે સોલાર નો સંપર્ક કરો